મોરબીમાં ટ્રાફિક સમસ્યા દૂર કરવા પંચાસર રોડ ઉપર 100 ફૂટ પહોળો કરવાની કામગીરી મોરબી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ છે. આ રોડ બનાવવા માટે અડચણરૂપ દબાણ 300થી 400 જેટલા સામાન્ય પરિવારના મકાનોને ડિમોલેશન કરવાની નોટિસ આપતા રહીશોમાં ફફડાટ વરસી ગયો હતો. મુસ્લિમ સમાજના ધર્મગુરુ સૈયદ રશીદ બાપુની આગેવાની હેઠળ આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અસરગ્રસ્તો દ્વારા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે દબાણ હટાવવાની નોટિસ કે રોડનો વિરોધ નથી, અમે સ્વેચ્છાએ હટી જવા તૈયાર છીએ, પણ અમોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. રિપોર્ટર મોહસિન શેખ, VATSALYAM SAMACHAR, મોરબી.
અમારે કોઈ જાતનો આશરો છે નહીં. અમારે છોકરાઓને એના બાપ નથી. આ બધા ક્યાં રહેવાનો આશરો નથી. અમે જાશું ક્યાં? એ અમે અરજ કરી છીએ.
હાલો, એના સિવાય
બધા ક્યાં ગરીબ માણસ જાય છે? બરાબર, શાંતિ આશરો આપો તો બસ.
ત્યાં રહી છીએ. તમે એક હારે ધુંબો માર્યો, અમે સહન કરી શકીએ એમ નથી. સાહેબ, અમારું કાંઈક વિચારો અને તમે અમને નિરાતથી અમને રહેવા આપો. અમારું તો કાંઈ છે જ નહીં અત્યારે. અમે અત્યારે પટમાં પડ્યા છીએ.
અમારી રજૂઆત છે કે આમ ગરીબ પબ્લિકને હેરાન ન કરો, ગમે ત્યાં એને આવાસ યોજના આપો, એ પછી આનો નિકાલ કરો, એ અમારી નમ્ર વિનંતી છે.
દીકરીઓને લઈને ક્યાં જાય? એક આશરો આપો અમને, બસ, બીજું કાંઈ નહીં જોતું અમારે.
ગરીબ ભાઈ છે અને અમારા ઘરના મકાન બીજે નથી કે આશરો દ્યો અમને. આશરા વિનાના અમે હેરાન થઈ જશે.
ભારતપરા મોરબી 50
ની અંદર પંચાસર રોડ ઉપર ભારતપરા વિસ્તાર જે છે, જે ઘણા સમયથી એ લોકો ગરીબ પરિવારો પોતાને ત્યાં 1980 પહેલાંથી, હોનારત પહેલાંથી ત્યાં વિસ્થાપિત હતા અને ત્યારે હોનારત પણ એ લોકોએ ત્યાં જોઈ છે. અને હોનારત બાદ 1984માં જ્યારે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને રજૂઆત કરતા 86ની અંદર મામલતદાર સાહેબે એમને જે પરિપત્ર આપ્યો કે નગરપાલિકાએ આમની વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવી, ત્યારથી લઈને અત્યાર સુધી ભારતપરાના લોકો એ જ ઉમ્મીદની સાથે કે ક્યારેક અમારો વારો આવશે ને ક્યારેક અમને અમારી ખુદનું મકાન, ખુદની જમીન થશે. પણ હમણાં છેલ્લા પહેલી તારીખે ત્યાં નગરપાલિકા દ્વારા શોર્ટ નોટિસ, 5 દિવસની નોટિસમાં આ ભારતપરા વિસ્તાર ઉપર જે અગાઉ 2000ની સાલમાં 9 મીટરની કપાતની જોગવાઈ હતી, એના બદલે અત્યારે ત્યાંથી 100 મીટર, 90, 100 ફૂટ, 100 ફૂટ એટલે કે 30 મીટર કપાત કે જેની અંદર એક તરફી, જેથી કરીને 182 પરિવાર, 400 પરિવાર રહીએ છે, એમાંથી હિન્દુ મુસલમાન દરેક દરેક નાના વર્ગના દરેક લોકો ત્યાં મજૂરી કરીને પોતાનું જીવન નિર્વાહ કરે છે. એ લોકો અત્યારે પ્રભાવિત થાય એમ છે. અને આ શિયાળાની અંદર અગર ડિમોલિશન થાય અને છત વિહોણા થાય તો આ લોકો ક્યાં જાય, આમના બાળકોના એજ્યુકેશનનું શું? એ જ અપીલ સાથે, એ જ અરજ સાથે આજ કલેક્ટર સાહેબ, પંડ્યા સાહેબ પાસે આમ આવેલ અને 182 પરિવાર જે લોકો છે એ બધાની સાથે કલેક્ટર સાહેબની અંદર ત્યાં રજૂઆત કરેલ અને કલેક્ટર સાહેબને કહેલ કે અરજ કરેલ છે કે આ લોકોને વિસ્થાપિતની જે યોજનાઓ છે સરકારી, એ યોજનાઓ દરમિયાન એમને ત્યાં વિસ્થાપિત કરવા, એમને ક્યાંક જગ્યા આપવી અથવા તો આવાસ યોજનાઓની અંદર ક્યાંક વ્યવસ્થા કરી અને પછી આપ આ ડેમોલિશનનું કાર્ય શરૂ કરો. મોરબીની અંદર પ્રગતિ અને મોરબીના વિકાસ માટે હરદમ બધા જ સાથે રહી અને તૈયાર છે અને જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ડેમોલિશન રોકવા માટે.